આવી શકીએ. એનાથી આગળ આપણી સેહત, આપણને આટલું સરસ મજાનું ભગવાને અલ્લાહે શરીર આપેલ છે તો આપણને એમ થાય એમાં કોઈ બીમારી ના આવે ને બીમારી આવે તો એનો ઈલાજ સારી હોસ્પિટલમાં થઈ જાય, ઓછા પૈસામાં થઈ જાય, વધારે ખર્ચાવું નહીં પડે. આજે આઝાદીના 80 વર્ષે પરિસ્થિતિ એવી છે કે કોઈના ઘરમાં એક નાનું મોટું દવાખાનું આવી જાય તો એને કરજો લેવો પડે, એણે પૈસા લેવા પડે બહારથી વ્યાજે, અને પોતાના પરિવારમાં લાખ, 1.5 લાખ, 2 લાખ રૂપિયાનો કોઈ મોટો ઈલાજ હોય તો કરાવવો પડે. આખી સમગ્ર વાત એવી છે કે આઝાદીના 80 વર્ષ થયા પછી પણ આપણે સરકાર પાસે કોઈ મોટી ડિમાન્ડ તો કરતા જ નથી કે અમને મોટા ઘર આપી દો, મોટી ગાડી આપી દો, મોટા બંગલા આપી દો, હીરા જવાહરાત આપી દો, સોનું ચાંદી આપી દો. આજે આપણી જરૂરિયાત કેવી છે કે મારી શેરીમાં સાફ સફાઈ કરી દો, મારી શેરીમાં વરસાદનું પાણી આવે છે એનો નિકાલ કરી દો, મારી શેરીમાં, મારા એપાર્ટમેન્ટમાં, મારા મકાનમાં ગટર ઉભરાય છે એનો ઈલાજ કરાવી દો, મારા છોકરા પાસે કોઈ પ્રાઇવેટ સ્કૂલમાં વધારે ફી માંગે છે એનો ઈલાજ કરાવી દો, મારા પરિવારમાં કોઈને તાવ, શરદી છે એનીથી વધારેની બીમારી આવે તો એનો બીમારીનો ઈલાજ નજીકની હોસ્પિટલમાં ઓછા પૈસે અથવા મફતમાં કરાવી દો. આનાથી વધારે કોઈ ડિમાન્ડ આપણે આજ સુધી સરકાર પાસે અત્યારે નથી કરતા. છોકરાઓ ભણી ગણીને મોટા થાય તો આપણે એવું માનીએ કે સરકાર થોડી ઘણી રોજગારી આપે. વિચારો, આ પ્રાથમિક જરૂરિયાતો પણ એ આઝાદીના 80 વર્ષે આ સરકારો આપણી પૂરી નથી કરી શકી. આ આપણા ઘરની સૌની પીડા છે. વર્ષોથી જેટલી આમદની અહીંયા બેઠેલા લોકોની છે એટલી ને એટલી આમદની છે, એમાં ઘટાડો થયો છે, એમાં એક પૈસાનો વધારો નથી થતો. અથવા થાય, કોઈનો 15,000 રૂપિયાની આવક 16,000 રૂપિયાની થઈ જાય, પણ એ 15,000 રૂપિયાની આવક 16,000 રૂપિયાની થાય ત્યારે ઘરનો ખર્ચો 15,000થી વધીને 20,000 રૂપિયા થઈ ગયો હોય. આવક કરતાં મોંઘવારી 4 ગણી વધે છે. સાચી વાત છે? આપણને એમ થાય કે આ મહિને મારે 1000 રૂપિયા કોઈ રીતે બચી જાય તો 1000 રૂપિયામાંથી મારો ફોન રિપેર કરાવી લઉં, કાં તો 1000 રૂપિયામાંથી ઘરમાં કોઈ નાની મોટી વસ્તુ રિપેર કરાવી લઉં, કાં નવી વસાવી લઉં. એ 1000 રૂપિયામાં હું મારા દીકરા દીકરીઓને ફરવા લઈ જાઉં, એ 1000 રૂપિયામાંથી મારા બાબા માટે કે મારી બેબી માટે સારા કપડાં લઈ આપું. પણ 1000 રૂપિયાના વધારાનું સપનું જોતા હોઈએ ત્યાં ઘરનું લાઇટ બિલ વધીને આવી ગયું હોય, ત્યાં ઘરનું વેરા બિલ વધીને આવી ગયું હોય, ત્યાં ઘરનું દૂધનું બિલ હોય એ વધીને આવી ગયું હોય, કાં પેટ્રોલના 10 રૂપિયા વધી ગયા હોય, ડીઝલના 10 રૂપિયા વધી ગયા હોય, અને આ કાંઈ ન થાય તો રસ્તા ઉપર નીકળ્યા હોય ત્યારે પોલીસવાળાએ 500 રૂપિયા લઈ લીધા હોય. આમાં માણસ વધારાનું કરે શું પૈસાનું? આ પરિસ્થિતિ આજે મારી અને તમારી સૌની પરિસ્થિતિ છે. રાજકોટમાં ગઈકાલે હમણાં હેલ્મેટની ડ્રાઈવ ચલાવી તો પોલીસે 3 કલાકમાં 12 લાખ રૂપિયા ઉઘરાવી લીધા.
3 કલાકમાં 12 લાખ રૂપિયા રાજકોટ જેવા સિટીમાંથી પોલીસે ઉઘરાવી લીધા. તમારો મોબાઈલ ચોરી થઈ ગયો હોય તો તમારે 10 ધક્કા ખાવા પડે છે અને 10 ધક્કા થયા પછી તમારો મોબાઈલ નથી મળતો. તમારા ઘરની મહેનત મજૂરીથી કમાયેલી તમારા પૈસા ચોરી થઈ જાય, તમારી બાઇક ચોરી થઈ જાય તો એની તપાસ કરવા માટે સમય નથી કોઈ પાસે. પણ 3 કલાકમાં 12 લાખ રૂપિયાનો દંડ ઉઘરાવી લીધો. અને 12 લાખ કોના? હેલ્મેટ કોણે ન પહેર્યું હોય? બાઇક વાળાએ ન પહેર્યું હોય? કાર વાળાએ ન પહેર્યું હોય? બાઇક વાળાએ. બાઇકમાં ફરતો માણસ અમીર હોય કે ગરીબ હોય? ગરીબ માણસ હોય. ગરીબ માણસના 3 કલાકમાં 12 લાખ રૂપિયા ઉઘરાવી લીધા. 1 રૂપિયાની આવક વધારી શકવાની સરકારની તાકાત નથી, પણ આપણા ખીચામાંથી રોજ નવા પૈસા કેમ લૂંટી શકાય ને એના તમામ રસ્તાઓ સરકાર પાસે છે. એના એક કેમેરામાંથી દારૂ વયો જાય, એના એક કેમેરામાંથી ડ્રગ્સ ચાલ્યું જાય, એના એક કેમેરામાંથી આપણી દીકરી અપહરણ કરીને જતી હોય તો ચાલી જાય, એ કેમેરામાં નથી પકડાતું. પણ તમે હેલ્મેટ નથી પહેર્યો એ કેમેરામાં પકડાઈ પણ જાય ને તમારા ઘરે મેમો પણ આવી જાય. આટલી એડવાન્સ ટેકનોલોજી છે. પણ એ એડવાન્સ ટેકનોલોજીમાં તમારો મોબાઈલ નથી પકડાતો, ચોરી થઈ જાય તો. કોઈ ચોર નથી પકડાતો, કોઈ ચોર નથી પકડાતો. સાચી વાત છે મારી? આઝાદીના 80 વર્ષે આ મારી અને તમારી આ પીડા છે. આ પીડામાંથી મુક્તિ આપણે સૌએ મળી અને મેળવવાની છે. આપણને એવું થાય કે ભાજપનો વિકલ્પ, ઘણી વખત મને જે ખબર છે કે અહીંયા બેઠેલા કોઈ વ્યક્તિએ જીવનમાં ભાજપને મત નહીં આપ્યો હોય, કારણ કે ભારત દેશ ઉપર લાગેલું સૌથી મોટું કોઈ કલંક હોય તો એનું નામ ભાજપ છે. એ બાબતે આપણે સૌ સહેમત છીએ. પણ આપણે એમનો વિકલ્પ જે વારે વારે કોંગ્રેસમાં જોઈએ છીએ એ કોંગ્રેસ વિકલ્પ નથી. મારે બહુ ટૂંકમાં વાત કરવી છે, એટલા માટે વિકલ્પ નથી કે જ્યારે જ્યારે આમ આદમી પાર્ટી અથવા ભાજપની સામે કોઈ તાકાત લડવા માટે સક્ષમ થાય છે ને ત્યારે કોંગ્રેસ એને નડવાનું કામ કરે છે. માટે વિકલ્પ તરીકે તમે જોઈને જોતા હોય તો આમ આદમી પાર્ટી છે. સલીમભાઈએ વાત કરી, દિલ્હીમાં 10 વર્ષમાં આમ આદમી પાર્ટીએ એટલા કામ કરી દીધા, પંજાબમાં માત્ર 3 વર્ષમાં એટલા કામ કરી દીધા અને તમામ કામ ગરીબ વર્ગના લોકો માટે, મધ્યમ વર્ગના લોકો માટે કરીને આપ્યા. આજે આપણને એવું શીખવાડવામાં આવે છે કે light bill, light bill, light bill મફત નહીં આપવું જોઈએ. તમારા બધાને ઘરે મહિને 2-2 હજાર રૂપિયાનું લાઇટ બિલ આવતા હશે. દિલ્હીમાં 10 વર્ષ સુધી લોકોને 2-2 હજાર રૂપિયાનું લાઇટ બિલ ન આવ્યા. પંજાબમાં 3 વર્ષથી 2000 રૂપિયાનું લાઇટ બિલ નથી આવતું. એ 2000 રૂપિયાનું લાઇટ બિલ એ લાઇટ બિલ નથી. તમે એને લાઇટ બિલ ન સમજો. એ 2000 રૂપિયા તમારા વધશે તો તમારું બાળક સારી પ્રાઇવેટ શાળામાં ભણશે. વર્ષે 24,000 રૂપિયા વધશે તો એ 24,000 રૂપિયામાં તમારો દીકરો કે તમારી દીકરી સારી પ્રાઇવેટ શાળામાં ભણશે અને પોતાનું ભવિષ્ય જાતે લખશે. તો દિલ્હીમાં અને પંજાબમાં લાઇટ બિલ માફ નહોતું થતું, એક દીકરા કે એક દીકરીને ભણાવવા માટેની વ્યવસ્થા થતી હતી. એ અહીંયા નથી થતી. અહીંયા માગવા જઈએ તો એમ કહે કે મફતિયું મફતિયું. તો મારી વાત, સમગ્ર વાત સમજો. વારે વારે એમ કહું છું કે દિલ્હીમાં તે એ આમ આદમી પાર્ટીને સત્તામાંથી હટાવવા અને 30 વર્ષ પછી ભાજપને ફરીવાર સત્તા આપવામાં કોંગ્રેસે સાથ આપ્યો.
કોંગ્રેસે કારણ વગરના પોતાના એવા ઉમેદવારોને ઊભા રાખ્યા જેણે આમ આદમી પાર્ટીના વોટ કાપ્યા અને 30 વર્ષથી જે ભાજપ દિલ્હીમાં નહોતું શાસનમાં બેઠું, એ 30 વર્ષથી આજે દિલ્હીમાં ભાજપની સરકાર છે, કારણ કે કોંગ્રેસે એને ટેકો આપ્યો, કોંગ્રેસે એને પાછળથી સમર્થન આપ્યું. વિસાવદરમાં આમ આદમી પાર્ટી લડતી હતી. તમે સૌ જાણો છો કે ગોપાલભાઈ પૂરેપૂરી તાકાતથી આજે સરકારનો સામનો કરી રહ્યા છે અને છેલ્લા 10 વર્ષથી સરકાર સામે લડે છે. એ ગોપાલભાઈને હરાવવા માટે વિસાવદરમાં કોંગ્રેસે પોતાના માણસો મૂકેલા અને કોંગ્રેસ પૈસા વેચતી હતી આમ આદમી પાર્ટીના વોટ કાપવા માટે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ખરીદવા માટે. આ હું કોઈ નવીન વાત નથી કહેતો, આ કેમેરામાં રેકોર્ડ થયેલી વાત હું તમને કહું છું. તો મારી આપ સૌ મિત્રોને વિનંતી છે કે ભાજપને હરાવવું હોય તો એનો એકમાત્ર વિકલ્પ છે એ આમ આદમી પાર્ટી છે. આમ આદમી પાર્ટીએ જે છેલ્લા 5 વર્ષમાં દિલ્હી અને પંજાબના કામ છોડી દો, આપણે તો નાના મોટા કામ કરાવવા છે. આમ આદમી પાર્ટી સુરતના જે વિસ્તારોમાં જીતી છે એ વિસ્તારોમાં આપણે અહીંયા આપણી વચ્ચે કોર્પોરેટર શ્રી બેઠા છે ધર્મેશભાઈ ભંડેરી, એ પેલા વિરોધ પક્ષના નેતા પણ હતા, 2.5 વર્ષ રહી ચૂક્યા છે. તમે બધા મુગલીસરા જતા હશો ત્યારે કદાચ એમને જોયા હશે નાનું મોટું કામ કરાવવા માટે. એ વોર્ડ નંબર 17ના કોર્પોરેટર છે. હું તમને બધાને વિનંતી કરું છું અને અહીંયાના અમારા આગેવાનો હોય સલીમભાઈને, અહેમદભાઈને વિનંતી કરું છું કે તમે બધા એક વખત આટો મારવા આવજો. 30 વર્ષના શાસન પછી આ ગેરંટી તમને ભાજપ નહીં આપી શકે, કારણ કે અહીંયા ભાજપનું શાસન છે ને આજુબાજુ એનું મોડેલ દેખાય જ છે, ભાજપનું મોડેલ કેવું છે. આમ આદમી પાર્ટી 5 વર્ષ વિપક્ષમાં રહી ખાલી, અહીંયા હજી 5મું વર્ષ પૂરું નથી થયું અને વિપક્ષમાં રહ્યા પછી અમે તમને ખાતરી આપીએ છીએ કે ધર્મેશભાઈ ભંડેરી જે વોર્ડમાંથી કોર્પોરેટર છે એ વોર્ડના રોડ રસ્તા તમે જોવા માટે આવો, એ વોર્ડની સરકારી શાળાઓ તમે જોવા માટે આવો, એ વોર્ડના સરકારી આરોગ્ય કેન્દ્ર તમે જોવા માટે આવો, એ વોર્ડની સાફ સફાઈની વ્યવસ્થા તમે જોવા માટે આવો. અને એ વોર્ડમાં કોઈ પણ 10 લોકોને તમે એમ પૂછી લેવાનું કે તમે કોર્પોરેટરોને ફોન કરો છો તો કોર્પોરેટરો અડધી રાતે પણ તમારા ફોન ઉપાડે છે કે નથી ઉપાડતા. આનાથી વિશેષ શું જોઈએ? 5 વર્ષમાં આમ આદમી પાર્ટી આ કરી શકી, 30 વર્ષમાં ભાજપ કે એના પહેલાના 30 વર્ષમાં કોંગ્રેસ આ કામ નથી કરી શકી. તો મારી આપ સૌ મિત્રોને વિનંતી છે કે વિકલ્પ છે, વિકલ્પ આમ આદમી પાર્ટી છે. વોટને વેચાવા નહીં દેતા. ભાજપ લડતી હતી લિંબાયતમાં, ગઈ ચૂંટણીમાં એને એવું લાગ્યું કે લિંબાયતમાં આમ આદમી પાર્ટી સાથે સીધી ટક્કર છે, તો એણે આપણા જ સમાજના 40 અપક્ષ ઉમેદવારોને ઊભા રાખીને ફરીવાર ભાજપને જીતાડી દીધી. આ વસ્તુ સમજવાની જરૂર છે. કોંગ્રેસના 5 ધારાસભ્યો ભાજપમાં ચાલ્યા ગયા, પેટા ચૂંટણી આવી, આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું કે આપણે ભાજપને હરાવી છે એટલે આપણે કોંગ્રેસ ભલે લડતી, આપણે એક પણ ઉમેદવાર નથી ઊભો રાખવાનો. અમે વચન નિભાવ્યું ઇન્ડિયા ગઠબંધનનું, અમે 5 સીટમાંથી એક પણ સીટ ઉપર આમ આદમી પાર્ટીએ પોતાનો ઉમેદવાર નહીં ઊભો રાખ્યો. કેમ? કારણ કે આપણે ભાજપને હરાવવું હતું. પણ વિસાવદરમાં આમ આદમી પાર્ટી લડતી હતી અને તાકાતથી ભાજપને હરાવતી હતી, ત્યારે કોંગ્રેસે ત્યાં પોતાનો ઉમેદવાર ઊભો રાખી દીધો. કોને જીતાડવા માટે? આ સમજવાની જરૂર છે. ચૈતરભાઈનું નામ તમે સૌ મિત્રો જાણો છો.
ચૈતરભાઈ ભરૂચમાં પૂરી તાકાતથી ભાજપની સામે લડતા હતા, લોકસભાની વાત કરું છું, ત્યારે કોંગ્રેસ સાથે ગઠબંધનમાં આમ આદમી પાર્ટી ચૂંટણી લડતી હતી, પણ કોંગ્રેસે એક પૈસાનો આમ આદમી પાર્ટીને ટેકો નહીં આપ્યો, સહારો નહીં આપ્યો અને ત્યાં ચૈતરભાઈ થોડાક મતોથી ચૈતરભાઈ હારી ગયા. નહીતર અત્યારે ગુજરાતના 2 સાંસદો સંસદની અંદર આપણો અવાજ ઉઠાવતા હોય. તો મારે રાહુલ ગાંધી પોતે સ્વીકારે છે, આ સમજજો છે, વડીલો ખૂબ રાજનીતિને સારી રીતે સમજે છે. રાજનીતિક રાહુલ ગાંધી પોતે સ્વીકારે છે કે કોંગ્રેસના કેટલાક માણસો ભાજપ સાથે સંપર્કમાં છે. આ બધું બધા છાપામાં સાંભળ્યું છે, પણ એ નિવેદન આપ્યું એને 2 મહિના થઈ ગયા પછી એક્શન શું લીધા? એક પણ એક્શન નહીં લીધો. અમને એવું લાગ્યું કે ઉમાશ, અમારી પાસે તો 5 જ ધારાસભ્યો છે. કેટલા ધારાસભ્યો? 5 જ. કોંગ્રેસની જેમ અઢળક ધારાસભ્યો નથી. 5 ધારાસભ્યોમાંથી અમને એમ લાગ્યું કે એક ધારાસભ્ય ભાજપના સંપર્કમાં છે, તો અમે એ નહીં વિચાર્યું કે આ કેવો માણસ છે અને આપણો એક જ ધારાસભ્ય છે, અમે સસ્પેન્ડ કરી દીધો પાર્ટીમાંથી. સુરત મહાનગરપાલિકામાં વોર્ડ નંબર 2માં અમારો એક કોર્પોરેટર, અમને એવું લાગ્યું કે આ ભાજપ સાથે સેટિંગ બાજ ધરાવે છે, સેટિંગ કરી શકશે, અમે અમારા ચાલુ કોર્પોરેટરને વોર્ડ નંબર 2માંથી સસ્પેન્ડ કરી દીધો. અમે એ નહીં વિચાર્યું કે અમારી પાર્ટીનો છે કે એની પ્રત્યે સહાનુભૂતિ રાખીએ, કારણ કે અમારી સીધી લડાઈ ભારતીય જનતા પાર્ટી સાથે છે. કારણ કે ભાજપ છે એ આ દેશની સભ્યતાને, ગંગા જમની તહેજીબને, આ દેશ, આ મુલ્કની આબાદીને, આ મુલ્કની તરક્કીને એ નુકસાન પહોંચાડે છે. એટલા માટે ભાજપને હરાવવી જરૂરી છે. આપણે આવનારી પેઢીને, આ નસ્લને કહેવું છે કે ભાજપ જે હિન્દુસ્તાનની છબી પેશ કરે છે એ હિન્દુસ્તાન અમારું નથી. અમારું હિન્દુસ્તાન એકતાવાળું હિન્દુસ્તાન છે, તહેઝીબવાળું હિન્દુસ્તાન છે, ખૂબ મહાન હિન્દુસ્તાન છે, જેની આઝાદી માટે અશફાકુલ્લા ખાન અને ભગતસિંહ અને રામપ્રસાદ બિસ્મિલે સાથે કુરબાનીઓ આપેલી, જેની લડાઈ મૌલાના અબુલ કલામ આઝાદ, મહાત્મા ગાંધી, સરદાર પટેલ બધા સાથે લડ્યા. આ અમારું હિન્દુસ્તાન છે. એટલા માટે આપણે ગર્વથી કહીએ છીએ કે સભી કા ખૂન હૈ શામિલ યહાં કી મિટ્ટી મેં, કિસી કે બાપ કા હિન્દુસ્તાન થોડી હૈ. તો એ હિન્દુસ્તાનના આપણે બધા નાગરિકો છીએ, આપણે સૌ એક થઈને આ ભાજપ સામે લડવાનું છે. માટે મારી આપ સૌ મિત્રોને વિનંતી છે કે આમ આદમી પાર્ટીનો સાથ આપજો, એક થઈને સાથ આપજો. જે જે જગ્યાએ આમ આદમી પાર્ટી જીતી છે, તમે વિચારો અત્યારે કેટલા ધારાસભ્યો છે? 182 ધારાસભ્યો છે ને વિધાનસભામાં. વિપક્ષમાં અત્યારે કાયદેસર રીતે કોંગ્રેસ છે, સમજજો, કાયદેસર રીતે કોંગ્રેસ છે, સત્તામાં ભાજપ છે. હું તો તમારું ફેસબુક જોવા નથી આવ્યો, તમારો મોબાઈલ તમારા ખીચામાં છે, તમે ફેસબુક તમે તમારું જાતે વાપરો છો. ફેસબુક ખોલો તો સરકારના વિરોધમાં કયો ધારાસભ્ય સૌથી વધુ બોલતો દેખાય છે?
ગોપાલ ઇટાલિયા.
બીજા નંબરે
ચૈતર વસાવા.
હવે સાંભળજો, ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા. તમે બોલ્યા, તમારું ફેસબુક છે? ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યા એને કેટલો ટાઈમ થયો? 2 મહિના. ચૈતર વસાવા 2 મહિનાથી જેલમાં છે, 2.5 વર્ષથી ધારાસભ્ય બન્યા છે, એને ધારાસભ્ય બનવાનો જાજો ટાઈમ નથી થયો. એક ધારાસભ્ય 2.5 વર્ષથી ધારાસભ્ય બન્યા છે અને 2 મહિનાથી જેલમાં છે, છતાં 182માંથી આપણને એક ધારાસભ્ય દેખાય છે અને એક ધારાસભ્ય બન્યા એને હજી 2 મહિના થયા છે. 182માંથી ખાલી 2 ધારાસભ્ય આપણને દેખાતા હોય તો આમ આદમી પાર્ટીના 100 ધારાસભ્ય વિધાનસભાની અંદર હોય તો ગુજરાતની પરિસ્થિતિ શું હોય એ વિચારવાનો ટાઈમ સમય છે.
કોંગ્રેસ 30 વર્ષથી ઓપોઝિશનમાં છે અને અત્યારે વિરોધ પક્ષમાં છે, પણ તમે એમ કહો છો કે ખાલી બે જ ધારાસભ્ય 182માંથી દેખાય છે. તો આનાથી વિશેષ મારે તમને શું પુરાવો આપવો? એક મેં વિરોધ પક્ષ તરીકેનો પુરાવો આપ્યો અને એક કામનો પુરાવો આપ્યો. તમે બધા મિત્રો આવો સરથાણા જકાત નાકા, તમે બધા મિત્રો આવો યોગી ચોક, યોગી ચોકના કોઈ પણ રોડમાં ચાલ્યા જાઓ, યોગી ચોકની કોઈ પણ સોસાયટીમાં ચાલ્યા જાઓ, સરથાણા જકાત નાકાની કોઈ પણ સોસાયટીમાં ચાલ્યા જાઓ. એવું તો નથી કે એ લોકો વેરો ભરે છે ને તમે નથી ભરતા, પણ એમને એના વેરાનું વળતર એટલા માટે મળે છે કે એને સારા જનપ્રતિનિધિઓ પસંદ કર્યા. તમને એવું લાગે કે સુરતમાં ક્યારેય ભાજપની ડિપોઝિટ જાય એવું લાગે ગુજરાતમાં કોઈ દિવસ? તમને એટલા માટે કહીએ છીએ કે ભાજપ સામે અમે શા માટે લડી શકીએ? આ ધર્મેશભાઈ ભંડેરી છે ને, એ ભાજપની ડિપોઝિટ ખાઈ ગયા છે એમની ચૂંટણીમાં. કોંગ્રેસની તાકાત છે ભાજપની ડિપોઝિટ લેવાની ક્યારેય? તો એવા માણસો છીએ અમે, કારણ કે અમને પરવા નથી. ચૈતરભાઈ આજે માફી માંગી લે તો આજે જામીન થઈ જાય એમ છે, પણ ચૈતરભાઈ માફી માંગતા નથી. તો અમારી પ્રકૃતિ ભાજપ સામે ઝૂકવાની નથી. આ સ્ટેજ ઉપર જેટલા લોકો બેઠેલા છે ને, સાઈના બેનથી માંડીને અહેમદભાઈ, હિંમતભાઈ, વિજયભાઈ, ભાવેશભાઈ, સાગરભાઈ, બધા, એ બધા ઉપર બબે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ એફઆઈઆરો છે. કોને ગમે એફઆઈઆરો કરાવી, કોને ગમે કોર્ટની તારીખો ભરવી? કોઈને ના ગમે. પણ આ બધા એફઆઈઆરો કરાવેલી છે ને તારીખો એટલા માટે ભરે છે કે ભાજપ સામે લડે છે. ભાજપ સામે સેટિંગ કરી લીધું હોત તો આજે કોઈ સારી ગાડીમાં ફરતા હોત, સારા બંગલામાં ફરતા હોત. તો મારી આપ સૌ મિત્રોને વિનંતી છે કે અમે ભાજપ સામે લડીએ છીએ, તાકાતથી લડીએ છીએ, અમારે ભાજપને હરાવવું છે. એમાં તમારા બધાના સાથ સહકારની, માર્ગદર્શનની જરૂર છે. મને ખબર છે આજે રૂબીમાં સભા હતી તો મને સવારથી જ એવું બધું કીધું કે રૂબીવાળો આખો ઇલાકો જ આપણો છે, પણ આપણે આટલા ઇલાકાથી આપણો ફરક નથી પડવાનો. તો આપણે આપણા સમાજના શ્રેષ્ઠીઓ સુધી, યુવાનો સુધી મેં જે વાત કહી છે અથવા જે સારી અને સાચી વાત છે એ લઈ જવી પડશે. બીજેપી એ ગેમમાં બહુ માસ્ટર છે કે આપણા વોટને કેમ તોડી શકાય, તો એ ગેમને આપણે બધાએ મળીને તોડવી પડશે. અને એક બાજુ, એક તરફ આમ આદમી પાર્ટી બાજુ વોટ પડશે તો ચોક્કસ આપણે ભાજપને હરાવી શકીશું. અને ભાજપને હરાવવું એ માત્ર લક્ષ્ય નથી, ભાજપને હરાવ્યા પછી કામ પણ કરવા, આપણા છોકરાઓ માટે સારી શાળાઓ બનાવવી, સારી હોસ્પિટલો બનાવવી, રોજગારીની વ્યવસ્થા કરવી, સાફ સફાઈની વ્યવસ્થા કરવી, ટ્રાફિકના સોલ્યુશન લાવવા, પોલીસના દંડમાંથી મુક્તિ મેળવવી, આ તમામ સારા સારા કામો કરવાના છે. ખૂબ સમય થઈ ગયો છે, આપ સૌએ પોતાનો કિંમતી સમય અમને આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ખુદા હાફિઝ.
ખૂબ સરસ.